દેશભરમાં દિવાળી પર ચકચકતા ફટાકડાઓના ધમાલથી ઉજવણી થાય છે, પણ અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં તો કંઈક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે. અહીં દિવાળીની રાત્રે ફટાકડા નહીં પણ ઇંગોરિયા યુદ્ધ જામે છે. એકબીજા પર સળગતા હર્બલ કોકડા ફેંકીને હસતા ખેલતા યુદ્ધ. આ 100 વર્ષ જૂની પરંપરા સાવરકુંડલાની ઓળખ બની ગઈ છે, જેમાં નાવલી નદીના તળે રાત્રે 10 વાગ્યાથી વહેલી સવાર સુધી બે જૂથો વચ્ચે મનોરંજનનું મેદાન બને છે. તો ચૂકી જેવા આકારના ઇંગોરિયા ફળોના વૃક્ષ લુપ્ત થઈ જવાથી હવે કોકડાનો ઉપયોગ થાય છે. કારીગરો 3-4 મહિના પહેલાથી તૈયારીમાં લાગી જાય છે. કોકડા બંને બાજુઓ પથ્થરની માટીની પેક કરી વચ્ચે કોલસાની ભૂકી અને પથ્થર ભરી ડ્રીલથી હોલ કરીને 10-15 રૂપિયાના યુદ્ધી કોકડા તૈયાર કરે છે. એક કારીગર કહે છે, મહિનોની મહેનત પછી આ કોકડા દિવાળીના રાત્રે જીવંત થાય છે, પણ આજ સુધી કોઈ જાનહાની થવા પામી નથી. આ યુદ્ધમાં ગુસ્સો નહીં બલકે સ્પોર્ટ્સમેનશીપ અને નિર્દોષ મનોરંજન છે. તો બજારમાં લોકો બે જૂથમાં વહેંચાઈને સળગતા કોકડા ફેંકે છે, જેની જ્વાળા રસ્તા પર નૃત્ય કરે છે. તો ગુજરાત બહારથી પણ લોકો આ દર્શનાર્થીઓ તરીકે આવે છે. તો પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગની તૈનાતી સુરક્ષા સુનિશ્ચિત થાય છે. તો આ પરંપરા માત્ર મનોરંજન નહીં પણ સાંસ્કૃતિક વારસાનું જીવંત રૂપ છે, જે દિવાળીને અનોખી ચમક આપે છે.
કઈ રીતે બને છે અને આખી વાત છે ને બેટા, કેટલી મહેનત લાગે છે?
મારું નામ મકવાણા કિરણ. સાવરકુંડલાની અંદર કોકડા બનાવવામાં આવે છે, જે અમારા ઘર ઉપર બનાવે છે. અમારા ઘરે આને કોકડું કહેવામાં આવે છે અને કોકડાની અંદર બે સાઈડ ડટીઓ મારી અને અંદર દારૂખાન ભરવામાં આવે છે. દારૂખાન ભરી અને તેની અંદર હોલ પાડવામાં આવે છે. પછી એની અંદર વાટ નાખવામાં આવે. એ વાટ નાખી અને કોકડું તૈયાર થઈ જાય છે. પછી અમારા સાવરકુંડલાની અંદર, આખા સાવરકુંડલાની અંદર આ રમત રમવામાં આવે છે.
કેટલી મહેનત લાગે?
3થી 4 મહિનાની મહેનત લાગે છે આની અંદર.
બને છે, આખી વાત કરો ને એના વિશે.
સાવરકુંડલા, પ્રકાશભાઈ ગેડિયા. જે આપ બોલો છો ઇંગોરિયા અને કોકડા, તો આ સાવરકુંડલા એક પ્રથમ આગવું સ્થાન છે ગુજરાતની અંદર. સાવરકુંડલામાં એક જ ઠેકાણે આજે રમત રમાતી હોય અને એ રમત આજે 2025માં સુરત, અમદાવાદ, મુંબઈ, રાજકોટ જેવા મોટા સિટીમાં પણ અહીંથી ઘણો આવો માલ અત્યારે હાલ જાય છે અને લોકો ત્યાં પણ આ ઇંગોરિયા કોકડાની રમત ખેલવાના છે એવું મારું માનવું છે. બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય. એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેંકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે 10થી 1 વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.